ये दूनर धानी धानी भूल जाएंगे, ये पूर्वा की रवानी भूल जाएंगे, कुछ दिन बिता दे बड़े लोग खेत में आकर, सारी लंतरानी भूल जाएंगे. જગતનો તાત રોઈ રહ્યો છે, જગતનો તાત પૂછી રહ્યો છે કે મારું ખેતર કેમ લઈ લેવામાં આવ્યું? અને જગતનો તાત આ વાત એટલા માટે પણ કરી રહ્યો છે કે તેને તેના પરિવારના બાળકોની ચિંતા પણ સતાવી રહી છે. તેની આવનારી પેઢી કેવી રીતે ગુજારો કરશે તેની પણ ચિંતા સતાવી રહી છે. મારી બાજુમાં તમે વિડીયો જોઈ રહ્યા છો કે કેવી રીતે ખેડૂત હોસ્પિટલમાં એડમિટ થયેલો છે. આ ખેડૂતનું નામ છે ઉમેદ તડવી. આ ખેડૂત, એની ઉંમર સિત્તેર એંશી વર્ષની છે. પંદર દિવસથી આ ખેડૂત ભૂખો છે. અન્નદાતા ભૂખો છે, જગતનો તાત ભૂખો છે, ધરતીપુત્ર ભૂખો છે. જેની મહેનતથી, જેના રાતના ઉજાગરાઓથી, જેના ભોરના સમયે કામ કરવાથી તમારા અને મારા પેટમાં અન્નનો દાણો પહોંચે છે, તે ખેડૂત પંદર દિવસથી ભૂખો છે. અને ભૂખો એટલા માટે છે કારણ કે તેનું ખેતર જ તેનાથી છીનવી લેવામાં આવ્યું છે. ખેડૂત કહે છે કે મારી ભૂલ શું છે? ખેડૂત પૂછે છે કે મારું જ ખેતર કેમ લઈ લેવામાં આવ્યું? ખેડૂત કહે છે કે તમે વિકાસ કરો, તમે આ ગુજરાતને પ્રગતિના પંથકે લઈ જાઓ, પણ મારા મારા ખેતરનો શું વાંક? મારા ખેતરને તમે કેમ લઈ લીધું? આ ફરિયાદ સાથે રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં આ ઉમેદ તડવી એડમિટ થયેલા છે અને કહે છે કે મેં પંદર વીસ દિવસથી નર્વસ થઈને ખાવાનું નથી ખાધું, કારણ કે ઇટાજીનું મશીન મારા ખેતરમાં ચલાવી દેવામાં આવ્યું છે અને જે પાક મેં ખેડૂ ખેતરની અંદર ઉગાવ્યો હતો એ પાકને નષ્ટ કરી દેવામાં આવ્યો છે. કેવી વેદના છે આ મારા જગતના તાતની કે જે આ રીતના એડમિટ થઈને પડ્યો છે. તે કહે છે કે મારા બાળકો શું ખાશે, મારે મારી આવનારી પેઢી શું ખાશે? જો મારું ખેડૂ મારું ખેતર જ તમે મારાથી છીનવી લેશો તો મારા પરિવારના લોકો શું કરશે? મારા બાપ દાદાઓ ખેતી કરતા, હું પણ ખેતી કરતો, અમે સરકાર પાસે કોઈ દિવસ કાંઈ નથી માંગ્યું, પછી સરકાર અમારી પાસે શું કામ કંઈક માંગી રહી છે? સરકાર વિકાસ કરે એની ના નથી, સરકાર પ્રગતિના પંથે ગુજરાતને લઈ જાય એની પણ ના નથી, પરંતુ સરકારને મારા નાનકડા ખેતરમાં શું રસ પડ્યો હશે? તંત્રને અને અધિકારીઓને મારા નાનકડા ખેતરમાં શું રસ પડ્યો હશે કે મારા ખેતરની ઉપર તે લોકોએ મશીન ચલાવી દીધું છે અને મારા ખેતરને તે લોકોએ પોતાના હસ્તે લઈ લીધું છે. ખેડૂતની વેદના સાંભળવા જેવી છે. અને જ્યારે જગતનો તાત આમ રડતો હોય, જગતનો તાત આમ હોસ્પિટલમાં એડમિટ થયો હોય ને પણ ન ખાવાના બાબતે, નર્વસ થઈ જવાની બાબતે, ત્યારે આપણા બધાનું માથું શરમથી ઝૂકી જવું જોઈએ અને આપણે બધાએ શરમ આવવી જોઈએ. ત્યારે આને લઈ NIRANJAN VASAVA કે જે આમ આદમી પાર્ટીના નેતા છે, નર્મદા જિલ્લાના પ્રદેશ પ્રમુખ છે, તે આ ખેડૂતની વારે આવ્યા હતા. તેમની સાથે મુલાકાત કરીને તેમનું પણ નિવેદન સામે આવ્યું છે અને ખેડૂતનું અને ખેડૂતના પરિવારનું પણ નિવેદન સામે આવ્યું છે. આ બધાનું નિવેદન સાંભળો અને નિવેદન સાંભળ્યા બાદ નક્કી કરી લેજો કે આ જગતનો તાત ધરતી પુત્ર જ્યારે રડે ત્યારે કેટલાય કાળજા કંપી જતા હશે અને કેટલાય માથાઓને શરમથી ઝૂકી જવું પડવું પડતું હશે.
આજે એમની તબિયત ખૂબ જ ખરાબ છે. આજે સરકારશ્રી હમણાં ત્રીસ એકત્રીસ ઓક્ટોબરે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા ગાડી આવે છે. નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ અને અહીંના લોકલ ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યશ્રીને અમારે એવું કહેવું છે કે જે લોકોની તમે જમીનો લીધી છે અને દર વર્ષે તમે મોટા મોટા કાર્યક્રમો કરો છો, લાખો કરોડો રૂપિયાના તમે પ્રોજેક્ટો લાવો છો, અહીં અલગ અલગ પ્રકારના ભવનો લાવો છો, પણ જેમણે બાપ દાદા વખતથી જે લોકો ખેડતા આવ્યા છે એમની જમીન તમે કબજે કરી લીધી છે, પચાવી લીધી છે અને એ લોકોને આજ દિન સુધી કોઈ પણ જાતનું વળતર નથી આપવામાં આવ્યું, જમીનની સામે એમને જમીન નથી આપવામાં આવી. ત્યારે એ લોકો આજે આ એક એક કરીને ઘણા બધા એમના વડીલો હતા એ પણ મૃત્યુ પામી ગયા લડાઈ લડતા લડતા. અને આજે જ આ ઉમેદભાઈ છેલ્લા પંદર દિવસથી જેમણે ખાવાનું બંધ કર્યું છે એ પણ અહીંયા એમણે મગજનું સંતુલન એમણે ગુમાવી દીધું છે. ડૉક્ટર શ્રી જોડે અમારી વાત કરતા ડૉક્ટર સાહેબ શ્રી અમને જણાવ્યું કે એમણે છેલ્લા દસ પંદર દિવસથી ખાધું નથી એટલે એમની તબિયત થોડી વીક છે. અને એમની જોડે પણ ચર્ચા વિચારણા અમે કરી તો એમણે પણ અમને જણાવ્યું કે સાહેબ, અમને એટલું ટેન્શન છે કે જે અમારી જમીન હતી એ જમીન પર આ સરકારશ્રીએ કબજો કરી લીધો છે, તો આવનારા દિવસોમાં મારા બાળકો અને મારા પરિવારશ્રીઓ જેમનું આની પર જીવન ગુજરાન ચાલે છે તો એ લોકો કેવી રીતે જીવશે? આ સરકાર જે તાનાશાહી કરે છે તો એ સરકારને પણ અમે કહેવા માંગીએ છીએ કે ખરેખર તમારે વિકાસ કરવો હોય તો વિકાસ કરો, એની જોડે અમારો કોઈ વિરોધ નથી, પણ કમસે કમ વિકાસ કરો છો તો જે લોકોએ જમીનોનો ભોગ આપ્યો છે દેશના વિકાસ માટે, ગુજરાતના વિકાસ માટે, પોતાના જિલ્લાના વિકાસ માટે, તો તેવા લોકોને યોગ્ય વળતર આપો, તેમને યોગ્ય ન્યાય આપો. ક્યાં સુધી એ લોકો ટાવર ઉપર ચડી જશે કે એ લોકો આંદોલનો કરશે, ઉપવાસો કરશે, પોલીસ પ્રશાસન જોડે ઘર્ષણ કરશે, તેમ છતાં પણ એ લોકોને ન્યાય મળતો નથી. દેશના વડાપ્રધાન શ્રી ત્રીસ એકત્રીસ તારીખે આવવાના છે, તો દેશના વડાપ્રધાન શ્રી અને તમામ મંત્રીશ્રીઓને અમે કહેવા માંગીએ છીએ કે તમે અહીંયા કાર્યક્રમો દર વર્ષે કરવા આવો છો, એવી જ રીતે આ વર્ષે પણ કરવા આવો છો. આજે દેશના વડાપ્રધાન આવે છે, સો કરોડથી પણ વધારે એમનો ફક્ત બે દિવસનો ખર્ચો છે. આજે પાણીના બોટલો પંચોતેર લાખ રૂપિયાના.
એમાં કરી દીધું. અમને ખેતરમાં દ- માણસને આપણે માલિકને તો પૂછવું જોઈએ એમ.
માલિકને પૂછવું જોઈએ. તાર હું.
તમને નથી પૂછ્યું?
ના, નથી પૂછ્યું, પૈસા ગાયઠા વગરના.
ના, અમારે તો આલતુ ફાલતુ માણસોએ જોયું ને તમારા ખેતરમાં મશીના ફરે કે તા અમે જોવા ગયા ને તા બધું અડધું ફડધું કામ કરી નાખ્યું.
હા હા, કર લાખ્યું ને મને ધક્કા મારી મારી બહાર કાઢ લાખ્યા.
હા, તઈ નથી તમારું કામ માસી,
હા,
જે તમે વાવેતર કર્યું હશે.
નથી, નીકળો બારે. બા બાજરી ઓળેલી આટલી આટલી હતી. અમારું ના થતું તો કઈ નહીં, પણ અમારા ભેંસોનું ગાય ભેંસનું થતું ને અમોને પાંદારા આગળથી કહેતા કે આ તમારા ખેતરમાં આવું આયોજન અમે કરવા કરીએ, એવું અમોને બોલતા હતા.
ભેંસોનું તારું તેવો અમને
અમે અમારા ભેંસનું ને ગાયનું ના થતું,
તમે ઘાસ એ બધું કાપીને લઈ આવતા.
તમને કીધું જ નહીં?
ના, નથી કીધું, અમને ખબર જ નહીં.
કીધું નહીં અમોને. અચાનક અમોને મશીના ફેરા તો આજુબાજુ માણસો જોઈને કહે કે અમોને તમારા ખેતરમાં આવું કરે તેવું કરે, તો જોવા ગયા હતા બધું.
અમે ગયા.
તમે અંદર ખેતરમાં જવા નહીં દીધા?
ના, નહીં જવાનું, અમને જવાનું
ના, મેં બે બે ભાડા ઘાસ કાપી દીધેલો તે મને ઉખાડી લઈ આવેલા અહીંથી, મને લગીને ઢળી લીધેલા.
ખેંચી લઈ ગયેલા
હા, લેડીસો આવેલો.
Ladies police?
હા, તારું દાંતેરું માંગી લીધેલું.
તે કઈ પૈસા પૈસા જમીન આપ્યા કે નહીં?
કશું નહીં, કશું નહીં.
ના, નથી નથી હજી રૂપિયો લીધો નથી, એક રૂપિયો નહીં લીધો.
તાર હું
મારા બાલ બચ્ચા બાલ બચ્ચા ખાહે હું
સરકાર કેટલા વર્ષથી ખેતી કરતા હતા એમાં તમે?
તાર અમે ગઈ નથી જી ખેતી કરી.
વર્ષોથી અમારા હમ અમે આ અમારી આ ડેરે નથી જીવો.
તાર હું હા, અમે બે દેરાણી જેઠાણી છે, કઈ અલગ નથી.
હા, અમે આ
એમનો એક ભાગ ને એક ભાગ અમારો.
હા,
તાર હું
કેટલા કેટલા એકર જમીન છે?
ત્રણ સાડા ત્રણ
સાડા પાંચ.
અને ટોટલ કેટલી એકર?
સાડા
તાર હું
હજી રૂપિયા નહીં લીધો. અમારા સાસુ સસરોએ રૂપિયા લેવું અમે તો અમારા પાસે પરિવાર હું ખાહે, કેવી રીતે જીવે, એવું કરીને કોઈ રૂપિયો નહીં લીધો. હા, સાસુ સસરોએ કોઈ હજી રૂપિયો નહીં લીધો. અમારા પરિવાર પાછળ હું કેવી રીતે જીવે એવું કરીને એવી રીતે જી
અમારે આ છોકરો મરી ગયો, આ છોકરીઓ પાસે, આ છોકરીઓ બિચારીઓ શું કરે?
એવી રીતે જમીન બચાવીને બેસી રહ્યા ને આ અમને આવું હેરાન કરે.
હા, અમારે કેવી રીતે ગુજરાન ચલાવવાનું?
તો તમારું નામ?
રતનબેન ગોસા.
તો પછી લઈ લે, પછી લઈ લે.
એકતા નર્સરી જે જે નર્મદાની આશ્રિત જે એકતા નર્સરી છે એની બાજુમાં જે બાજુમાં અમારી જે પૂર્વજોની જમીન છે એ અમને અમારી પરમિશન લીધા વિના ત્યાં આજથી આજથી દોઢ મહિના પહેલાં પાક હતો, ત્યાં અમને પરમિશન લીધા વગર ત્યાં આખો પાક ઉડાડી દીધો છે જેસીબી મારીને. અમને પૂછ્યું બી નહીં કે પૂછ્યું બી નહીં કે અને વળતર પણ નહીં લીધું, અને વળતર પણ નહીં લીધું જમીનનું, તો એ અમને પરમિશન લીધા વિના આખું પાક ઉડાડી લીધો છે.
એ પાક અંદર હતું તો કેટલા આશરે કેટલા હજારનું, કેટલા લાખનું હશે?
પાક એમ તો કહી નહીં શકાય, પણ અમે આ અમારા પૂર્વજો કરતા આવ્યા છે. અમારી જમીન છે જે અમારું જે જે વર્ષનું પોતાનું અનાજ પાકે ત્યાં કરતા આવ્યા છે પહેલેથી, તો એ ઉડાડી નાખ્યું પૂછ્યા વગર, અને વળતર પણ નહીં લીધું અત્યારે.
અને દાદા છે મારા દાદા, એ પંદર દિવસથી ખાધું નહીં જમીનની ટેન્શનમાં. કોઈ પરમિશન નહીં લીધી, ડાયરેક્ટ જ પછી.
કેવી રીતે જીવો?
હવે અમારી પેઢી કઈ રીતે જીવીશું અમે પરમિશન લીધા વિના જ જો આવું કરે તો?
આમ નામ તમારું?
તડવી રાખીશ.